કચ્છની કામણગારી બંદરીય નગરી માંડવીની ધન્યધરા પર માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે તારીખ પંદર અગિયારને શુક્રવારના રોજ ચાતુર્માસ પરિવર્તન અને શત્રુંજય ભાવયાત્રાના કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયા હતા. ચાતુર્માસ પરિવર્તનનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા હસ્તે શ્રીમતી રૂપલબેન ભરતભાઈ મહેતા અને શ્રીમતી રિયાબેન કેરીનભાઈ મહેતા પરિવારે લીધો હતો. માંડવીની આંબા બજાર સોની બજારમાં આવેલા ત્રણ ગજના જૈન ઉપાશ્રયથી જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય સાધ્વીજી ભગવંત કલાવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો અને માંડવીના પાંચે ગચ્છના ભાઈઓ અને બહેનો ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે શીતલ પાર્શ્વ જિનાલયમાં આવેલા કલાપ્રભસુરી આરાધના ભવનમાં શુક્રવારે સવારે છ વાગ્યે પહોંચ્યા હતા. ત્યાં જૈનાચાર્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજે શત્રુંજય ભાવયાત્રા ભક્તિભાવપૂર્વક કરાવી હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. પ્રારંભમાં માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી હતી. તેમણે આ ચાતુર્માસને ઐતિહાસિક ગણાવી જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજ આદિ સાધુ સાધ્વીજી ભગવંતો પ્રત્યે ઋણ વ્યક્ત કરેલ હતો.